બેફામ નિવેદન કરીને દેશના લોકોને ગુમરાહ કરવાનું એક ભયનું વાતાવરણ પેદા કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ગાંધીજીના ગુજરાત હોય કે ગાંધીજીના દેશમાં જ્યાં સત્ય અને અહિંસાનો માર્ગ એ સમગ્ર વિશ્વને આપ્યો હોય ત્યાં હિંસાની વાતો થતી હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી એ હર હંમેશા ન્યાય માટે સત્ય માટે કોઈના પણ પડખે રહીને લડવા માટેનું કામ કર્યું છે ત્યારે રાહુલજી એ દેશના ગરીબ લોકો વિકાસથી વંચિત હોય યુવાનો હોય દેશની સમસ્યાઓ હોય એના માટેનો અવાજ દરે લોકસભામાં એક વિરોધ પક્ષના નેતા તરીકે ઉપાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના વડાપ્રધાન હોય કે બધાને બોખલાડ થયો છે અને એવા નિવેદનો આપે છે કે ઇન્દિરાજીની હત્યા થઈ એવી હત્યા અમે તમારી કરશું તો ઇન્દિરાજી પણ દેશ માટે એમણે બલિદાન આપ્યું હતું કોંગ્રેસ પાર્ટી બલિદાનની પાર્ટી છે એના અનેક નેતાઓ આ દેશની અખંડિતતા માટે બલિદાન આપ્યા છે ત્યારે એક એવું નિવેદન આપે હત્યા કરીશું બીજું એવું નિવેદન આપે અમે એની જીભ કાપીશું ત્યારે એની સામે ડરવાવાળા લોકો કોંગ્રેસ પાર્ટી કે આ દેશના લોકો ડરવાવાળા નથી અને એ જ લોકો એવા છે કે જે રાહુલ ગાંધી કોઈ પણ પ્રકારનું એવું નિવેદન ન હતું કે કોઈ સમાજને કે કોઈ વ્યક્તિઓને ચોટ પહોંચે છતાં પણ એ જ લોકોને આ જ તે નિવેદનો આપવાના છે આપે છે એમના નેતાઓ અને દેશના વડાપ્રધાન ચોવીસ કલાકની અંદર રાહુલજીનું સભ્યપદ દૂર કર્યું હતું એમના ઉપર આખા દેશની અંદર કેસો કર્યા હતા એમને રહેવા માટેનું મકાન પણ ખાલી કરાવ્યું હતું ત્યારે આવા બેફાન નિવેદનો જે કરે છે કે એમના આકાઓને એમના નેતાઓને વાલા લાગવા માટેને આડગત રીતે એમને ઉશ્કેરીને આવા નિવેદનો આપવા માટેની છૂટ આપવામાં આવે છે ત્યારે અમે આ દેશમાં ભાઈચારાની ભાવના રહે સર્વ ધર્મ ભાઈચારાની ભાવના સાથે રહે અને નેતાઓ મારફત એ સારો મેસેજ એ તમામ દેશવાસીઓને જાય એ માટેના જ્યારે પ્રયત્નો છે ત્યારે આ વાતને અમે વખોડી કાઢીએ છીએ ને એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે એફઆઈઆર કરવા કરાવવા માટે પોલીસ સ્ટેશનમાં પણ આ નકલ આપી છે અને દરેક પ્રાંત અધિકારીને આ પૈકીનું આવેદનપત્ર આપ્યું છે